અસ્સલામુ અલૈકુમ. કેમ છો વહાલા વિદ્યાર્થી મિત્રો? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી હોમ લર્નિંગ ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ ચાર, વિષય ગણિત. આપણો વિષયાંક છે પ્રકરણ અગિયાર, કે જેનું નામ છે ધડિયા અને ભાગાકાર. અગાઉની વિડીયોમાં આપણે ધડિયા બનાવતા શીખ્યા હતા. હવે આજે આપણે કેટલાક વ્યવહારિક દાખલાથી ભાગાકાર કરતા શીખીશું. કેટલી બિલાડીઓ? નંબર એક, ગાયત્રીની કેટલીક બિલાડીઓ એક ખોખામાં રમતી હતી. જ્યારે તેણે ગણવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેને માત્ર પગ જ દેખાતા હતા. તેણે અઠ્ઠાવીસ પગ ગણ્યા. તો ખોખામાં કેટલી બિલાડીઓ છે? જુઓ બાળકો, તમને આ ચિત્ર દેખાય છે ને? ધ્યાનથી જ આ ચિત્રને જુઓ. ગાયત્રીની કેટલીક બિલાડીઓ આ એક ખોખામાં રમતી હતી. જ્યારે તેણે ગણવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેને બિલાડીઓના પગ જ દેખાતા હતા. તમે આ ચિત્રમાં જોઈ શકો છો, તેણે અઠ્ઠાવીસ પગ ગણ્યા. કેટલા પગ ગણ્યા? અઠ્ઠાવીસ. તો ખોખામાં કેટલી બિલાડીઓ છે? ચાલો આગળ જોઈએ. ગાયત્રી વિચારે છે, આઠ પગ એટલે બે બિલાડીઓ, બાર પગ એટલે ખાલી જગ્યા બિલાડીઓ. આઠ પગ એટલે બે બિલાડીઓ. તમને ખબર છે બિલાડીઓના કેટલા પગ હોય? એક બિલાડીને કેટલા પગ હોય? એક બિલાડીને ચાર પગ હોય, બરાબર ને? જુઓ બાળકો, ચાર પગ એટલે એક બિલાડી, ચાર પગ એટલે એક બિલાડી. એવી જ રીતે આઠ પગ એટલે બે બિલાડીઓ અને બાર પગ એટલે ખાલી જગ્યા બિલાડીઓ. તો બાર પગ એટલે કેટલી બિલાડીઓ થશે? બાર પગ એટલે ત્રણ બિલાડીઓ. તમે આ રીતે ગણતરી કરી શકો છો કે એક બિલાડીના ચાર પગ, તો ચાર પગ હોય તો એક બિલાડી, બીજા ચાર પગ હોય તો બે બિલાડી, એટલે ચાર ને ચાર આઠ, આઠ પગ હોય તો બે બિલાડી થઈ ને. ફરીથી બીજા ચાર ઉમેરો એટલે બાર પગ, બાર પગ એટલે ત્રણ બિલાડી. તો ખાલી જગ્યામાં આપણો જવાબ આવશે ત્રણ.
ઘડિયાની રીતે. જુઓ બાળકો, બાર પગ એટલે ત્રણ બિલાડીઓ, અઠ્ઠાવીસ પગ એટલે ખાલી જગ્યા બિલાડીઓ. આપણો સવાલ તો અઠ્ઠાવીસ પગનો જ હતો ને, કે અઠ્ઠાવીસ પગ હોય તો કેટલી બિલાડીઓ થાય? તો જુઓ બાળકો, અહીં ધ્યાન આપો, કેટલા પગ, કેટલી બિલાડીઓ. હવે આ ખાનામાં જુઓ, આ બિલાડીઓના પગની ગણતરી છે, અહીં બિલાડીઓની ગણતરી છે. તો તમને ખબર છે કે ચાર પગ હોય તો એક બિલાડી, આઠ પગ હોય બે બિલાડી, બાર પગ હોય ત્રણ બિલાડી. અહીં ચારનો ઘડિયો છે, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તાલી બાર, ચાર ચોક સોળ, ચાર પચામ વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સત્તામ અઠ્ઠાવીસ, ચાર અઠ્ઠામ બત્રીસ, ચાર નવામ છત્રીસ, ચારે દાન ચાલીસ. એટલે યાદ રાખજો, ચાળીસ પગ હોય તો દસ બિલાડીઓ. આપણો સવાલ શું છે? અઠ્ઠાવીસ પગ એટલે ખાલી જગ્યા બિલાડીઓ. તો જુઓ અહીં આ અઠ્ઠાવીસ પગ, તો અઠ્ઠાવીસની નીચે કયો અંક દેખાય છે? સાત. તો અઠ્ઠાવીસ પગ હોય તો કેટલી બિલાડીઓ છે? સાત બિલાડીઓ. અઠ્ઠાવીસ પગ હોય તો સાત બિલાડીઓ, બરાબર? અહીં જુઓ, બાર પગ એટલે આ બાર ઉપર છે, ત્રણ બિલાડીઓ. હવે આપણે ભાગાકારની રીતે જોઈએ. અઠ્ઠાવીસ ભાગ્યા ચાર. અઠ્ઠાવીસ ભાગ્યા ચાર કેમ થયું? કેમ કે તમને પેલા આપણે રકમ જે જોઈ ગયા હતા એમાં અઠ્ઠાવીસ પગની ગણતરી કરવાની છે કે અઠ્ઠાવીસ પગ હોય તો કેટલી બિલાડીઓ હોય? તો અઠ્ઠાવીસ પગ ભાગ્યા ચાર પગ. ચાર કેમ લીધા? કેમ કે એક બિલાડીને ચાર પગ હોય. અઠ્ઠાવીસ ભાગ્યા ચાર. હવે અહીં આપણે ભાગાકાર કરીશું. અઠ્ઠાવીસ અંદર લખો, ચાર બહારની તરફ લખો. હવે ચારના ઘડિયામાં અઠ્ઠાવીસ આવે છે ત્યાં સુધી આપણે બોલવાનું છે. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તાલી બાર, ચાર ચોક સોળ, ચાર પચામ વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સતામ અઠ્ઠાવીસ. ચાર સતામ ઉપર સાત લખો, અઠ્ઠાવીસની નીચે અઠ્ઠાવીસ લખો. હવે બંનેની બાદબાકી કરીશું તો જવાબ આવશે શૂન્ય. ઉપર શું છે? સાત. અઠ્ઠાવીસ ભાગ્યા ચાર બરાબર સાત. આપણો જવાબ છે અઠ્ઠાવીસ પગ એટલે સાત બિલાડીઓ.
હવે બીજો દાખલો જોઈએ. લીલા એકવીસ દિવસ સુધી શાળાએ ગઈ ન હતી. તે કેટલા અઠવાડિયા સુધી શાળાએ ન ગઈ? જુઓ બાળકો, અઠવાડિયા અઠવાડિયામાં તમને ખબર એક અઠવાડિયામાં કેટલા વાર હોય? સરસ, સાત વાર હોય છે. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર. આ સાત વાર એટલે સાત દિવસ. આ સાત દિવસ એટલે એક અઠવાડિયું. તો એક અઠવાડિયાના દિવસ કેટલા? સાત દિવસ. એક અઠવાડિયાના સાત દિવસ. હવે જુઓ, એકવીસ દિવસ સુધી લીલા શાળાએ ન ગઈ, તો એકવીસ દિવસમાં કેટલા અઠવાડિયા હશે? તો પહેલાં આપણે લખીશું એકવીસ ભાગ્યા સાત. કેમ સાત? કેમ કે એક અઠવાડિયાના સાત દિવસ. એકવીસ દિવસ ભાગ્યા સાત દિવસ. એકવીસ ભાગ્યા સાત. હવે એકવીસનો ભાગાકાર કરીશું સાત વડે, એટલે સાતનો ઘડિયો બોલીશું, બરાબર? એકવીસ અંદર લખો અને બહારની તરફ સાત. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તાલી એકવીસ. અહીં સાત તો લખ્યું જ છે. સાત તાલી એટલે ત્રણ ઉપર, એકવીસની નીચે એકવીસ, અને બંનેની બાદબાકી કરીશું તો શૂન્ય. આપણો જવાબ આવે છે ત્રણ. લીલા ત્રણ અઠવાડિયા શાળાએ ન ગઈ. લીલા ત્રણ અઠવાડિયા શાળાએ ન ગઈ. જુઓ બાળકો, આપણે આજે જે બે ભાગાકારના દાખલા જોઈ ગયા છીએ એ બધી જ વસ્તુ તમારે તમારી ગણિતની નોટમાં લખવાની રહેશે, બરાબર? અને બીજી વાત, તમારે ઘડિયા તો મોઢે કરવા જ પડશે. એટલે હું આશા રાખું છું કે તમે ઘડિયા પણ મોઢે કરજો અને સાથે સાથે તમારી નોટમાં આ વ્યવહારિક દાખલા પણ ગણજો. Thank you.